અંકલેશ્વરના અંધાડા ગામની મારુતિનગર સોસાયટીમાં આવેલ મંદિરની તસ્કરોએ નિશાન બનાવી માતાજીના મુગટ અને છત્રમળી કુલ એક લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા અંકલેશ્વર પંથકમાં શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે ત્યારે ગતરો મોડી રાત્રે અંકલેશ્વરના અંદાડા ગામના મારુતિનગર સોસાયટીમાં આવેલ કોટેસર મહાદેવ મંદિરને તસ્કરોનું નિશાન બનાવ્યું હતું તસ્કરો મંદિરમાં પ્રવેશ કરી માતાજીના મુગટ અને છત્રમળી કુલે લાખથી વધુના મુદ્દા માલની ચોરી કરી

મંડીની અંદરથી લગભગ એક લાખ રૂપિયા જેવી વસ્તુઓ લઈ ગયા છે આ વસ્તુ માટે અમે પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરેલી છે પોલીસ સ્ટેશન તરફથી પોલીસ અહીંયા આગળ આવીને કર્મચારીઓ આવીને એનું ઇન્વેસ્ટિગેશન કરી ગયા છે પણ અમારી વધુ એક એવી માગણી છે કે થોડું પેટ્રોલિંગ થોડું વધારી દેવામાં આવે તો આ બાબતે થોડો આગળની કાર્યવાહી થઈ શકે મંદિરની અંદરથી માતાજીનો એક મુગટ ગયો છે અને ઉપર માતાજીની ઉપર જે છત્ર મૂકેલું છે તે ગયું છે